અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે મળતી માહિતી મુજબ, ગત તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ માંડવા ગામની દેવીબેન જીવણભાઈ વસાવાને ત્રીસ બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સરદાર બ્રિજથી ટોલનાકા તરફ આવતા બોરદી વગામાં જવાના કાચા રસ્તા ઉપરથી ઝડપી પાડી હતી. જે ગુનામાં આ દારૂની બોટલો લાવી આપનાર મહેન્દ્ર ઉર્ફે મંડો જીવણભાઈ વસાવા ફરાર થઈ ગયો હતો, જેને ગતરોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.